હલો દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો? મજા મજામાં મજામાં દોસ્તો, હું પણ મજામાં છું. તો આજે મારા સસરાજીના ઘરે પ્રોગ્રામ છે, એટલે કે સાસરીમાં પ્રોગ્રામ છે જાણીનો. તો મજા આવશે ત્યાં જઈને, કેવી મજા આવે છે પણ તમને આગળ બતાવું. અને અમારા છોકરાઓ તૈયાર થઈ ગયા છે, તો પછી નીકળવાના છે. તો આગળ જુઓ, આજે મજા આવશે, ફૂલ એન્જોય કરશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરો એમ કે કટી બોલ. હા.
હે માતા પાવાગઢ છોડીને વેલા આવો, હે માતા સુરત જો શણગાર, માતા પાવાગઢ છોડીને વેલા આવો, માતા સુરત જો શણગાર, પાવાગઢ છોડીને વેલા આવો, હે માતા સુરત જો શણગાર, માતા પાવાગઢ છોડીને વેલા આવો, કે માતા સુરત જો શણગાર, માતા ભગતો જો તારી વાટો, કે માતા સુરત જો શણગાર, માતા પાવાગઢ છોડીને વેલા આવો, માતા સુરત જો શણગાર, માતા સેવા વારે વેલા આવો, કે માતા સુરત જો શણગાર, માતા પાવાગઢ છોડીને વેલા આવો, કે માતા સુરત જો શણગાર, હે કાળકામાં સેવા વારે વેલા આવો, કે કાળકામાં સુરત જો શણગાર, માતા પાવાગઢ છોડીને વેલા આવો, કે માતા સુરત જો શણગાર, હે માતા પાવાગઢ ડુંગર છોડી આવો, ડુંગર છોડી આવો, કે સુરત જો શણગાર, માતા સુરત જો શણગાર, માતા ખોડિયારમાં જુનાગઢ છોડીને વેલા આવો, કે ખોડિયારમાં સુરત જો શણગાર.
તમે જુનાગઢ છોડી આવો રે માતા મારી, જુનાગઢ છોડી આવો રે ઓજી.
હે તમે જુનાગઢ છોડી આવો રે ખોડિયાર માતા, જુનાગઢ છોડી આવો રે
હે તારા જિંદગીની વાયક મેલું રે માતા મારી જીની વાયક મેલું રે ઓજી.
મારી તમે આવો તો આનંદ.
હા મારી મહોણી મેલડી, હા મેલડી, હા મેલડી, હા હા તમે આવો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
મારી તમે આવો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે મારી તમે આવો તો આનંદ થાય, દીવડા.
મારી તમે સુર મારે સુર મારા મજો રે, જય જય મેલડી.
મારે તો દોરા મારે દોરા મારા મજે રે, જય જય મેલડી.
મારી તારું મીનાવાડા ગામ છોડી આવજે રે, જય જય દશામાં.
મારે તારો મીનાવડ જોડે આવજે રે, જય જય દશામાં.
મારી તારો મીનાવાડા ગામ મેલજે રે, જય જય દશામાં.
મારે તારો મીનાવડ જોનો મેલજે રે, જય જય દશામાં.
મારી તું તો બુઢી સવાર દોડી આવજે રે, જય જય દશામાં.
મારે તો દાદાને દ્વારે દોડે આવજે રે, જય જય.
હે મારી તું તો દાદાની સવારી દોડી આવજે રે, જય જય દશામાં.
મારે તો દાદાને દ્વારે દોડે આવજે રે, જય જય દશામાં.
મારી તું તો વેલી આવજે રે, જય જય દશામાં. હે પાવાગઢની શેરીએ બોંધેલા ઘોડા તોડજો.
પાવાગઢની શેરીએ બોધેલા ઘોડા જોડ દો.
હે પાવાગઢની શેરીએ બોંધેલા ઘોડા તોડજો.
પાવાગઢની શેરીએ બોધેલા ઘોડા જોડ દો.
હે તોડજો માતા તોડજો, બોંધેલા ઘોડા તોડજો.
હોનાની હોકળે બોધેલા ઘોડા જોડ દો.
હે હોનાની હોકળે બોંધેલા ઘોડા તોડજો.
સોનાની સોકળે બોધેલા ઘોડા.
રમજો રે, જય જય મેલડી.
મારે તો દોરા મારે દોરા મારા મજે રે, જય જય મેલડી.
મારી તમે સુર મારે સુર મારા મજો રે, જય જય મેલડી.
મારે તો દોરા મારે દોરા મારા મજે રે, જય જય મેલડી.
મારી તારું મીનાવાડા ગામ છોડી આવજે રે, જય જય દશામાં.
મારે તારો મીનાવડ જોડે આવજે રે,
જય જય દશામાં.
માય મારી તારો મીનાવાડા તારો જૂનો મેલજે રે, જય જય દશામાં.
મારે તારો મીનાવાડા સોનો મેલજે રે, જય જય દશામાં.
હે મારી તું તો બુટી સવાર દોડી આવજે રે, જય જય દશામાં.
મારે તો તો દાદાને દ્વારે દોડી આવજે રે, જય જય.
હે મારી તું તો સાનની સવારી દોડી આવજે રે, જય જય દશામાં.
મારે તો તો દાદાને દ્વારે દોડી આવજે રે, જય જય દશામાં.
માય મારી તું તો વેકેલની આવજે રે, જય જય દશા.
તો મસ્ત મજાનો પ્રોગ્રામ પતી ગયો અને પછી અમે નેજા ચડાવી દીધા બાબા રામદેવ પીરના અને ભાથીજી મહારાજના, બધા ભગવાનના નેજા ચડાવ્યા દોસ્તો, તમે જોઈ શકો છો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો. તો ચાલો નેજા ચડાવી દઈએ અને પછી થોડું કામ છે એ પણ પૂરું કરી નાખશું. તો દોસ્તો, તમારો સપોર્ટ જોઈએ છે તો સપોર્ટ કરજો અમને. તો ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો ફાઇનલી દોસ્તો, લીમડા પર નેજો ચડાવી દીધો છે, તમે જોઈ શકો છો મસ્ત મજાનો નેજો ફરકી રહ્યો છે. તો તમે પણ એક હાથે સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો. જય માતાજી. તો ગુડ મોર્નિંગ દોસ્તો, હમણાં જ આવી ગયો, બ્રશ બ્રશ કર્યું બધું અને હવે ચા પીવાની છે. સાંજે મસ્ત મજા આવી ગઈ છે પ્રોગ્રામમાં અને તમે પણ જોયું છે કેવી મજા આવી ગઈ છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, ચલો મળીએ.